એ વારા અમારો દીકરો મહેમો છે, શું મને હોન્ડા લઈને મને આવડતું નથી. હવે કેમ કે આવી ગયો છું, ચોક પડું તો હું જતો રહું. એટલે અમારો છોકરો હારે આવે છે, એટલે એની ભજન બોલ્યો, જોજે તારી જિંદગી જવાની જવાની છે ને, મારી જવાની હતી ને તો અમારે શોભાજીને ખબર છે, અમારે અઠાબાન દીકરા પેલા બેઠા જો મને જોવા આવતા હાવીઓને ભજનથી જો ભજનથી જબર ગરબીઓ બોલતા, આખી રાત રમાડતા. પછી મારો મોહ તમારા જેવો બે લેડીઝ બનતો બનાવટી. સાચું બોલો એ આ પેલો વચારો આ એના ગોમમાં રેમો. આ માવજી ભાઈ બેઠા ને આ બેઠા પૂછાવ ખૂબ રેમો. આ શું આ હમું નથી રહેતો, હવે નેટ હમું કર્યું છે, પણ મોએ આવી ગયો હમું છું, મારે શેડા પહોંચ્યા. આ અમારું વાળું શું છે, મોડું હમું થાય છે એકદમ. તો ખેમરા ખોડ મોટી પણ આ મોતના દેવી એકે નહીં. ખેમરા ખોડ મોટી મોતના દેવી એકે નહીં. મરવાથી ડરે માનવી મહાન મોટી ભૂલ છે, કમળી જશે તો આ કાયા કેરું ફૂલ છે. ફૂલડા આજે ઝૂલાને કાલે ખીલ્યા, ફૂલડા કાલે કરમાઈ જશે. બાપુ દીકરા મળ્યા હોય તોય દુઃખ, દીકરા ના હોય તોય દુઃખ, લગ્ન કર્યું હોય તોય દુઃખ, લગ્ન ના કર્યું હોય તોય દુઃખ, મોબાઈલ લાયા હોય તોય દુઃખ, મોબાઈલ ના હોય તોય દુઃખ. અજમલ દાદાને ત્રણ ત્રણ દીકરીઓ, લાશા, લક્ષ્મીની સગુના. તારે સગુનાના વિવાહ હતા, સગુનાના વિદાય કરે. અજમલ રામાપીરનો જન્મ નતો, તારે સગુના રોવે, કેવી રોવે છે અનિલભાઈ. દાદા મોન દેવું હોય તો દેજો, દીકરી રે એ હાલી શાસ રે માનારા. દીકરી સગુના રોવે છે, ભાઈ નતો. તારે એમનો વેવાઈ પઢિયાર રાજા પિંગળગઢનો બોલ્યો કે હે અજમલ દાદા, મને આવી ખબર નથી કે દીકરો નતો પિંગળગઢમાં, ને કે તમને હું પગ ના મૂકવા દઉં. દીકરાની ખબર નથી, મારા પ્રતાપસિંહની હું ધોન લઈને આવું. સગુના રોવે છે. અજમલ દાદા હાથ ફેરવીને, બેટા દીકરી સોની રે, હવે તો હું ક્યાં જાઉં? હવે તો ઘોર જંગલમાં તપ કરીને મારો પ્રાણ ગુમાઈ નાખો. તપ કર્યું, શિવજી પ્રગટ થયા. જા કે મો હવા મહિને કે હું તારે કંકુનો પગલો પાડવા આવ્યો, વરદાન આલ્યો.
અને રામાપીર હવા મહિને જ ગયા હતા. તો આપે કેટલા મહિને આવ્યા છો બાપુ? બોલો, ખબર છે? આ ભજન ગઈ ખબર છે બાપુ? તમે જબ્બર ગાયો તો તમે મારા તારણહાર. બોલો, આ બોલવાના પૈસા તે પાછા પાડવાનું થાય. આગળ લાવા સમજણની વાતો. સુધરેલો સુધારે, બગડેલો બગાડે, અભરેલો અભરાવે, જોણતો હોય જોણાવે, સીધું થઈ જાય. બોલો, આપી તારા આ રોમોપીર હવા મહિને ગયા પગલો પાડવા ગયા, તારા આપી કેટલા મહિને આવ્યા ખબર પડે છે? માવદેવભાઈ, ઓમાં થોડી લેબોરેટરી થાય. 9 મહિને તો જલમશો, જલમશો 9 મહિને. અને બાબા રામદેવ હવા મહિને ગયા હતા, પણ આપે કેટલા મહિને? આપે હવા મહિને આવ્યા છો, ખબર પડે છે? હવા મહિનો થાય ને આખા કટબનો ભેળો થાય. ઘૂઘરી ઓરે શું પાડે ન માલ્યો માવી, શું આલ્યો? શુભોદી. આપે હવા મહિને જ આવ્યા છો. રોમોપીરે હવા મહિને આવ્યા હતા. આ બધી કલ્પનાઓ છે. અને બીજો કોઈ વિરમજી કોઈ સેના નથી બનાયા કે ઉપરથી નથી પડ્યા. અને એક લવકુશ હતો ને, જ્યારે રોમને વેમ નથી જાતી ને સીતા, રામને વેમ ના જાય, વેમ ના જાય. રામ અગ્નિ હેડાડી પરીક્ષા લીધી, પરીક્ષામાં પાસ થાય તો સીતા, સીતા હમો તાકાત આપી ભસ્મ થઈ જાય. કોઈની દીકરી નથી, એનો જન્મ નથી થયો. ઋષિ મુનિઓના ખૂનથી પ્રગટ રાજા જનકે મોટી કરી હતી અને ધનુષ લઈને ઘોડો ઘોડો રમતી હતી. તારે ઓને મૂર્તિઓ કેવો જોશે રાજા જનક. હવે સ્વયંવર રહેશો, મોટા મોટા યોદ્ધા બોલાયા. એમાં રાવણ આવ્યો હતો. એમ મેં વાત સાંભળી, તાર મોં નતો, રાવણ કે હતો, ખબર પડે છે ને? રાવણ હતો, એમાં આવ્યો હતો. બધા મોટા મોટા યોદ્ધા આવ્યા હતા. અને આવો સ્વયંવર રચી અને રચના રચી કે મારી સીતા આવી 62.5 મણનું ધનુષ લઈ ઓઢણે વેટાએ રમે, ઘોડો ઘોડો લઈને રમે, ધનુષ મેલ્યું અને ઉપાડે એને મારી સીતા વળે. જ્યારે રામ લક્ષ્મણ, અહીંયા તો રાવણ કુંભકર્ણ ને બધા આવી ગયા હતા. બાપુ, રાવણ ત્રણ ડોનું શરણ ધનુષ ના ઉપાડી ગયો અને સીતાને ઉપાડી ગયો. આ શું સમજવું? ધનુષ ચોખા જેટલું ના ઉપાડી ગયો, સીતાને ઉપાડી ગયો. આ શું માનતી ભાઈ સમજવું? હા, એ લક્ષ્મણ રેખા દોરી હતી લક્ષ્મણે. તો અત્યારે બાપ દીકરો બાપનું નામ મોને, વહુ વહુ હાહરાનું નામ મોને, દીકરી બાપનું નામ મોને. ઘરો ઘર છે એ જ રેખા છે. શબ્દ ઓળડી જાય તો લક્ષ્મણ રેખા તૂટી કેવરાય. રાવણ મરી ગયો એવું મત મોંધું, ઘરો ઘર અત્યારે એનું છે બાપુ. અમારા ગોમ જ બીના બની હતી, અમારા ગોમનો મોટિયારો.